GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
હાલોલમાં ટોટો કંપની છે. છેલ્લા લોકો 10 વર્ષથી કામ કરે છે, પણ એમાં તેનો હક નથી મળી રહ્યો. જેમ કે દિવાળી બોનસ, દિવાળી બોનસ પ્રમોશન નહીં થતું, પગાર વધારો નહીં થતો. અત્યારે લોકો એટલા બી છે કે બેક પેન તેની કમર જતી રહી છે, છતાં કંપની એને કામ કરવા ઈચ્છી રહી છે. બેક પેન હોવા છતાં બી એમની જો કામ કરી રહી છે. બીજું છે, એમને જે શ્વાસના રોગ થઈ રહ્યા છે. અમારો 15મી ઓગસ્ટથી યુનિયનની શરૂઆત કરી છે, ત્યાર પછી વારાફરતી લેબર કમિશન કેસ ચાલુ છે, છતાં બી કંપની તેની સાથે ચર્ચા કરવા માગતી નથી અને ત્યાર પછી અમારા લીડરો પર પ્રેશર આવીને તેમને સસ્પેન્ડ કરવા માગ્યા છે. અમારો ખાલી એક જ મુદ્દો છે કે અમારા લીડરને પાછા લાવો, શરૂઆત તમે કામ કરવા તૈયાર છે.
શું આયોજન?
હાલોલ ખાતે ટોટો કંપની છે. અહીં હું 5 વર્ષથી મારું કામ ચાલુ છે ટોટોમાં અને અમે કાલે સેકન્ડ શિફ્ટમાં આવ્યા હતા, તો સેકન્ડ શિફ્ટમાં અમે તો ઓલરેડી ડ્યુટી આવ્યા હતા અને ડાયરેક્ટ અમને કે તમે જે ફોર્મ ભરીને અંદર જશો તો તમને પરમિશન અમે આપશું. પણ અમે એમ કીધું કે અમે કોઈ ફોર્મ જાતની કોઈ સહી નહીં કરી અંદર. અમે તમને એમ એમ લેવા હોય તો અમે કામ કરવા તૈયાર છીએ સર. એવા કે તમે જો સહી કરશો તો જ તમને અમે અંદર પેસવા દઈશું, નકર તમને બહાર જ તમારું છે જગા, તમારે જેને વાત કરવી હોય કરી લો. પછી જે એમના મેનેજમેન્ટથી બે માણસ આવ્યા હતા તેવા એમ કે ચલો, હજુ બી 4 વાગ્યા છે, તમારે અંદર આવી જાઓ તો આવી શકો છો, કે તો તમારું જે ડ્યુટી છે અમે એ તારીખથી તમારી ડ્યુટી જોઈન કરી દઈશું. અમે કીધું અમારા ઉપર જે યુનિયન છે એમની જોડે તમે વાત કરો લો મેનેજમેન્ટ, કે અમે તમે તૈયારી 5 મિનિટમાં અમે અંદર આવી જઈશું.
કાલે અમે સેકન્ડ શિફ્ટમાં કામ કરવા માટે આવ્યા હતા અને આજે બી કામ કરવા માટે જ આવ્યા છે. એમને એવું કાચ પેપર છે કે આ કંપનીની અંદર જાઓ તો બાય પત્રક પર સહી કરીને જાઓ, કે જે આપણા જે સાહેબો છે જે કેસે જ કરવાનું એમ એવું પેપર પર સહી કરીને અંદર કામ કરવા માગે છે. અમે જાતે સ્ટ્રાઇક નથી પાડી, સાહેબોના જાતે એમને અમે બહાર બેસાડ્યા છે. અમારી કોઈ સ્ટ્રાઇક નથી. અમે અત્યારે બી કામ કરવા તૈયાર છે અને કાલે બી કામ કરવા માટે જ આવ્યા હતા. અને બીજું કે 15મી ઓગસ્ટથી અમે જ્યારે યુનિયનની શરૂઆત કરી ત્યારથી અમારી પર ટોર્ચરિંગ રોજ ચાલુ જ રહે છે. અમારી લેબર કમિશનર કેસ ચાલુ છે, છતાં એચઆર ડિપાર્ટમેન્ટથી કોઈ વાત કરવા માટે તૈયાર નથી. અમારા 15 જેવા લીડરોને સસ્પેન્ડ કર્યા છે કોઈ પણ પ્રોબ્લેમ વગર. સરકારના રૂલ્સ પ્રમાણે જૈન લેટર, વોર્નિંગ લેટર આપ્યા પછી એમનું સસ્પેન્ડ થાય. એમને એક નોટિસની અંદર સસ્પેન્ડ કરવામાં આવેલું છે.
અમારી કંપનીની અંદર ઓવરઓલ લોડ વર્ક વધારે છે, તો ઘણા બધા વ્યક્તિઓને બેક પેનનો મેજર પ્રોબ્લેમ થયેલો છે. ત્યારબાદ પગારનો પ્રોબ્લેમ છે. આ ઘણા બધા પ્રોબ્લેમોમાં અમે 15 ઓગસ્ટથી લેબર કમિશનરની અંદર ત્યાં રજૂઆત કરેલી છે. ત્યાં રજૂઆતની અંદર કંપની અમારા માટે ત્યાં કોઈ પણ પ્રકારની વાટાઘાટો કરવા આવી નથી.
શું નિર્ણય રહેશે તમારો?
હવે આવું ને આવું ચાલશે તો હવે આગામી અમારું યુનિયન જે નક્કી કરશે એ પ્રમાણે અમારું કાર્ય કરશું.
શું નામ?
જયેશ પરમાર.